તો મિત્રો બે હજાર સોળમાં અથવા બે હજાર સત્તરમાં મિત્રો તમે વિડીયો મિત્રો બનાવતા હતા મિત્રો, જે કે સ્ટ્રાઇકમાં મિત્રો તમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો આવી જાય અથવા મિત્રો કોપીરાઇટ પણ મિત્રો આવી પણ પણ મિત્રો તમારો વિડીયો પણ મિત્રો યુટ્યુબવાળા હાથમાં મિત્રો નહોતો અમુક આવતો, જે તમને સ્ટ્રાઇક આપી શકે અથવા કોપીરાઇટ આવી આવી શકે મિત્રો, અથવા બધો ચેક મિત્રો કરી શકતા નહોતા મિત્રો. પણ મિત્રો આ બે હજાર પચીસ મિત્રો એ આવી છે મિત્રો, એટલે મિત્રો તમારો વિડીયો એક એક પર મિત્રો ચેક કરશે અથવા જેમાં સ્ટ્રાઇક મિત્રો આવે એમાં સ્ટ્રાઇક પણ આપી દેશે મિત્રો, અથવા તમારી યુટ્યુબ ચેનલ મિત્રો રિમૂવ પણ કરી શકશે મિત્રો બે હજાર પચીસ મિત્રો. એટલે મિત્રો તમારે યુટ્યુબ ચેનલ મિત્રો સમજી વિડીયો મિત્રો બનાવવાનો અથવા જે છે મિત્રો જે પૉલિસી મિત્રો આવે એને સમજ્યા વગર વિડીયો બનાવવાનો મિત્રો. અત્યારે એઆઈનો ટેકનોલોજી મિત્રોને હજી હવે, કારણ કે મિત્રો તમે વિડીયો ગમે તે મિત્રો યુટ્યુબનો મિત્રો લાગુ પડતો વિડીયો છે તો મિત્રો ચાલો છે બધા, અથવા મિત્રો વિરોધનો યુટ્યુબનો મિત્રો જે પૉલિસી મિત્રો અથવા મિત્રો તમારે જે યુટ્યુબમાં લાગુ પડતો મિત્રો વિડીયો છે એને પૈસા મળશે, અથવા તમારો લાગુ પડતો વિડીયો ન હોય મિત્રો તો મિત્રો એનો વોચ ટાઈમ પણ તમને મળે, અથવા તમારો જે એ વિડીયો છે પણ મિત્રો એના પણ તમારો વિડીયો પણ બેન્ડ કરી શકે અથવા રિમૂવ તમારો વિડીયો મિત્રો કરી શકે મિત્રો. એટલે બે હજાર પચીસ મિત્રો તમારે બહુ ધ્યાન રાખવાનું મિત્રો. અથવા મિત્રો જો તમારી એક ફર રિમૂવ થઈ જશે મિત્રો ચેનલ મિત્રો થઈ જશે તો મિત્રો તમે તમારા વોઇસ પર ગમે તે અથવા તમારા ઘરના હોય અથવા બીજા વ્યક્તિ પર નોમ પર મિત્રો વિડીયો બનાવશો અથવા જે ફેમિલી પર મિત્રો ફેમિલી હોય મિત્રો નોમ ઉપર મિત્રો વિડીયો બનાવશો તો મિત્રો તમારો પૂરેપૂરો વોઇસ તો મિત્રો આવવાનો છે. એટલે મિત્રો યુટ્યુબ વાળા તમારી ચેનલને સમજી શકશે કે મિત્રો આ તો પેલો આ તો ચેનલને રિમૂવ કરી હતી મિત્રો એ જ વોઇસ છે મિત્રો. એટલે પણ તમારી જો બીજા નામ ઉપર મિત્રો રી બનાવશો મિત્રો તો પણ તમારી યુટ્યુબ ચેનલ પર રિમૂવ ફેરી વાકની પણ થઈ જશે મિત્રો, અથવા મોનેટાઇઝેશન પણ મિત્રો થશે નહીં મિત્રો. એટલે મિત્રો આ ટેકનોલોજી મિત્રો વધી જાય છે મિત્રો, એટલે યુટ્યુબ આ નવી નવી પૉલિસી મિત્રો લઈને આવે છે મિત્રો. એટલે બીજો વિડીયો તમે પણ તમે બનાવી શકશો અથવા ચેનલ પર મોનેટાઇઝેશન કરી શકશો નહીં મિત્રો. એટલે મિત્રો તમે યુટ્યુબની જે પણ નવી પૉલિસી મિત્રો આવે એને સમજી વિડીયો બનાવશો મિત્રો તો તમારી યુટ્યુબ ચેનલને કંઈ નુકસાન થશે મિત્રો નહીં, અથવા તમે સારી અર્નિંગ મિત્રો કરી શકશો મિત્રો. એટલે મિત્રો તમે પહેલાં પૉલિસી મિત્રો સમજો અથવા પછી વિડીયો બનાવો, પછી વિડીયો અપલોડ કરો મિત્રો, અથવા સારો વિડીયો અપલોડ બનાવી અને પોતાની વોઇસનો મિત્રો વિડીયો મિત્રો બનાવીને પછી અપલોડ કરો તો અર્નિંગ સારી થશે. અથવા મિત્રો તમને કે ચાલો કે મેં બીજી આ ચેનલ મિત્રો રિમૂવ થઈ ગઈ અથવા મેં બીજી બીજા નામથી અથવા ઘર ફેમિલી હોય મિત્રો અથવા મિત્રો એમના નામથી મિત્રો યુટ્યુબ ચેનલ તમે બનાવીને અથવા તમારો ફેસ તો મિત્રો તમારો રિવીલ કરો અથવા મિત્રો તમે અપલોડ કરશો જે ફેસ મિત્રો, તો મિત્રો તમે યુટ્યુબ આ ચેનલ સમજી છે કે આ ચલો ફેસ તો મિત્રો પહેલાં યુટ્યુબ ચેનલ મિત્રો તમારી જયેલ છે અથવા તમારું વોઇસ પણ મિત્રો જાણ જશે. તો મિત્રો તમારી એ બીજી મિત્રો ચેનલ તમે ગમે તેના નામથી મિત્રો બનાવશો તો મિત્રો એ પણ ચેનલ તમારી મિત્રો જતી રહેશે મિત્રો, એટલે મિત્રો રિમૂવ થઈ જશે મિત્રો, અથવા રિકન્ટેન્ટ આપી દે મિત્રો અથવા સ્ટ્રાઇક આપી દે મિત્રો. તો મિત્રો એમાંય પણ તમે મિત્રો મોનેટાઇઝ યુટ્યુબ ચેનલ કરી શકશો નહીં મિત્રો. એટલે મિત્રો પૂરેપૂરી તમારી પૉલિસી યુટ્યુબને જે આ પણ મિત્રો સમજી વિડીયો બનાવવાનો મિત્રો, તો તમારે મિત્રો યુટ્યુબ ચેનલમાં કંઈ નુકસાન ના આવે અને મિત્રો તમે પૈસા પણ કમાવી શકશો. તો આટલું જ મિત્રો, નવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારી ચેનલ. તો જય માતાજી મિત્રો.